તો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેન વાલે? તો તમારું સ્વાગત છે મિત્રો નવા એક વિડીયોની અંદર. અને મિત્રો, આજનો કોઈ વીડિયો કોઈ વ્લોગ નથી કે કોઈ આપણો કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો નથી. આજનો વ્લોગ છે પ્રેન્ક કોલ કરવાના છીએ. અને પ્રેન્ક કોલમાં કેવું છે કે મારા મિત્ર છે એ હિંમતનગર રહે છે અને ભાઈ ભાઈ મતલબ કે મારા મિત્રએ નવું સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કર્યું છે, ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી, મતલબ કે સ્ટુડિયોનું. તો આજે એના સાથે પ્રેન્ક કરીએ કે અમારા તમારા સાથે એક ઇવેન્ટ બુક કરવાની છે, ઓર્ડર આપવાનો છે, મતલબ બર્થડે પાર્ટી છે, એવું કોઈક મતલબ કે પ્રેન્ક કરીએ અને મજા કરીએ અને થોડી મજા લઈએ એની પણ. તો ચલો પહેલાં તો ભાઈને ફોન કરીએ. તો અહીંયા બીજો મોબાઈલ છે મારા પાસે, તો કોલ લગાવું છું. કોલ લગાવ. હેલો સર, સ્કાયલાઇન્સમાંથી વાત કરો છો? હા, તો સર અમદાવાદથી વાત કરો છો? તો સર આપણે એક ઇવેન્ટ બુક કરવાની હતી અમદાવાદની અંદર, વીસ તારીખ, વીસ બાર આસપાસ.
હા. બરાબર. ઓકે.
તો તમે મતલબ કે તમારો સ્લોટ ફ્રી છે?
વીસ સાત?
હા, વીસ વીસ બાર, વીસ બાર.
થઈ જશે, નો પ્રોબ્લેમ. વીસ બાર ને?
હા,
હા, બે મિનિટ ચાલુ રાખજો. હા, થઈ જશે.
થઈ જશે. અને તમે શું શું સર્વિસ પ્રોવાઈડ કરાવો છો આપણે?
સર્વિસમાં એક ફોટોગ્રાફર રહેશે.
બરાબર.
એના એની જોડે જે રીતે તમારે રિક્વાયરમેન્ટ એવી રીતે.
બરાબર. આપણે શું ચાર્જિસ છે ફોટોગ્રાફીના, વિડીયોગ્રાફીના?
હવે એ તો તમારા તમારા ઉપર જાય કે કેવો છે એમ.
બરાબર. મતલબ કે ફોટોસ, મતલબ કે આલ્બમ બની આપશો કે તમે શું કરશો, મતલબ કે?
તમારે જેવી રીતે જોઈતા હોય એવી રીતે પીડીએફ.